અત્યારે આપણે ઈસીપી ટ્રીટમેન્ટ લેવા આવ્યા છીએ. તમને એવું લાગશે કે આ ઊંચા કરીને પછડતા કરે છે, બધી બાજુ બેલ્ટ બાંધી દીધા છે. એ મારા વાલીડાઓ, તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિને હૃદય રોગની બીમારી ન આવે ને એટલા માટે આપણે ટ્રીટમેન્ટ લેવા આવ્યા છીએ. તમારે આવી ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે. અને અત્યારે આપણે ડૉક્ટર શાહ સાહેબ પાસે પહોંચી ગયા છીએ. રાજકોટથી સ્પેશિયલ આવ્યા છીએ અમદાવાદમાં આ ટ્રીટમેન્ટ લેવા માટે. સાહેબ, આ ટ્રીટમેન્ટથી શું શું ફાયદા થાય છે?
બેઝિકલી જ્યારે બી હાર્ટની અંદર બ્લોકેજ આવે ત્યારે આપણા પહેલું મગજમાં બાયપાસ અને સ્ટેન્ટ આવતું હોય છે, પણ અલ્ટિમેટલી આપણને હાર્ટને બીજી જગ્યાએથી બ્લડ સર્ક્યુલેશન મળી રહે એ ઇમ્પોર્ટન્ટ હોય છે. હવે તમે જે આ ટ્રીટમેન્ટ લઈ રહેલા છો એનાથી તમારી હાર્ટની નાની નાની નસો કોલેટરલ્સ ખુલી જતી હોય છે, એટલે હાર્ટને અલ્ટરનેટિવલી બ્લડ સપ્લાય મળી રહેતો હોય છે. આ એક એલોપેથિક યુએસ એફડીએ માન્ય ટ્રીટમેન્ટ છે અને આ ટ્રીટમેન્ટ લેવાથી તમારે હાર્ટના નાની નસો ખુલી જાય એટલે બાયપાસ કે સ્ટેન્ટની ઘણી વખત જરૂર નથી પડતી હોતી.
એમ.
હા, અને એના સિવાય ઘણા બધા એવા પેશન્ટો જેનું પમ્પિંગ હાર્ટનું ઓછું થઈ ગયેલું હોય છે, જેનામાં બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ રિસ્કી થઈ જતી હોય છે, અથવા ઘણા પેશન્ટ એવા છે કે જેને બાયપાસ સર્જરી સ્ટેન્ટ કરાવવાની બીક લાગતી હોય, એ પેશન્ટ બી આ ટ્રીટમેન્ટ લઈને પોતાનામાં ઘણા બધા સિમ્ટોમેટિક ઇમ્પ્રુવમેન્ટ, લક્ષણોમાં ઇમ્પ્રુવમેન્ટ જોતા હોય છે.
અને આ ટ્રીટમેન્ટ કોઈ પણ વ્યક્તિ લઈ શકે સાહેબ?
ડેફિનેટલી કોઈ બી વ્યક્તિ લઈ શકે. અઢાર વર્ષથી લઈ નેવું વર્ષના કાકા બી આ ટ્રીટમેન્ટ લઈ શકે. જો પ્રોપરલી પેશન્ટ સિલેક્ટ કરવામાં આવેલું હોય તો આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
કોઈ સાઈડ ઇફેક્ટ નહીં?
ના, પ્રોપરલી આમાં એના પહેલાં અમે થોડા રિપોર્ટ જોતા હોઈએ, બધા રિપોર્ટ અભ્યાસ કરતા હોઈએ. જો એ રિપોર્ટ પછી અમે જ્યારે પેશન્ટ સિલેક્ટ કરતા હોઈએ એનો મતલબ જ એ કે એનામાં સાઈડ ઇફેક્ટ થવાની કોઈ શક્યતા નથી.
અચ્છા, અને અત્યારે તો મને કોઈ પ્રોબ્લેમ નથી તો પણ ટ્રીટમેન્ટ લેવા આવ્યા છે, તો આનાથી ફાયદા શું શું થાય?
સો ડેફિનેટલી આપણને એમ થાય કે ટ્રીટમેન્ટ કંઈ બી પ્રોબ્લેમ નથી છતાં ટ્રીટમેન્ટ કેમ લેવાની? સો બેઝિકલી આપણે હવે ભલે કોઈ પ્રોબ્લેમ ના હોય પણ હાર્ટ એટેકના કેસીસ બહુ વધેલા જોવા મળે છે. ભારત એ આખા દુનિયાનું ડાયાબિટીકનું પહેલું નંબરનું સ્ટેટ બનવા જઈ રહેલું છે. જ્યારે જ્યારે તમારી જોડે આવા બધા રિસ્ક ફેક્ટર હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય, કોલેસ્ટ્રોલ હોય કે ફેમિલીની હિસ્ટ્રી આવતી હોય પોઝિટિવ, તો ત્યારે એવા કેસીસમાં આપણા હાર્ટ એટેક આવવાના ચાન્સીસ બહુ વધી જતા હોય. આવા કેસીસની અંદર જો આ ટ્રીટમેન્ટ લેવામાં આવે તો તમારો હાર્ટનો અલ્ટરનેટિવ બ્લડ સર્ક્યુલેશન ચાલુ થઈ જતું હોય છે, પહેલી વસ્તુ એ. બીજું, આનાથી ઘણા બધા રિસર્ચ એવું બતાવે છે કે તમારો ડાયાબિટીસ, બીપી જેવી વસ્તુમાં બી ફાયદો થતો હોય છે, તો ઇનડાયરેક્ટલી તમારા હાર્ટ એટેકના રિસ્ક ફેક્ટર ઓછા કરવામાં બી આ ફાયદાકારક થઈ શકતું હોય છે.
અને આ ટ્રીટમેન્ટમાં કોઈ દાખલ થવાની જરૂર, ઇન્જેક્શન એવું કંઈ આવે?
ના, બસ તમે આવો, ટ્રીટમેન્ટ લો. એના સિવાય એક કલાક અમારા ફિઝિયોથેરાપિસ્ટ હોય, ડાયટિશિયન હોય, મેડિટેશન યોગા થતા હોય, બે કલાક કોઈ બી દાખલ થયા વગર ટ્રીટમેન્ટ લઈને તમારું વ્હીકલ લઈને તમે પાછા જઈ શકો.
એમ.
હા,
ઘણીવાર એવો ડર લાગતો હોય કે આપણે ત્યાં ક્લિનિક ઉપર જાય તો ઇન્જેક્શન મારશે, દાખલ થવું પડશે, આવું ઘણું બધું થતું હોય છે. કારણ કે આ તો હૃદય રોગ છે, આવું બધું થતું હોય, ડરતા હોય છે.
બરાબર.
પણ ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે હું પોતે જાતે જ આવ્યો છું.
અને તમને એવું પણ લાગશે કે આ વિડીયો જોતા કે આટલા બધા ઊંચા ઊંચા થાય છે ને ઊંચા થાય ને પાછા નીચા થાય છે, આટલું બધું પ્રેશર આપે, પણ આનાથી કોઈ જાતનું કંઈ થતું નથી. અને આપણને આમ ગણો ને તો મજા આવે, એમ થાય કે મસાજ ચેરમાં બેઠા હોય ને એવી રીતે ખાલી આનાથી પમ્પિંગ જ થાય છે.
ના, હવે આ વસ્તુમાં તમે એટલા માટે ખોટા છો કે એકલું પમ્પિંગ નથી થતું.
અચ્છા,
કેમ? કારણ કે આ તમે જુઓ છો, જુઓ તમારી જોડે આ ઇસીજીના લેડ, તમારા હૃદયના અહીંયા ઇસીજી લગાયા છે.
આ આવડા જે લગાવેલા છે.
હા, જે આ જે લગાયા છે, અહીંથી તમારી હાર્ટની, જો અત્યારે થોડા હાલ્યા તો થોડું આડું અવળું થઈ ગયું. સો બેઝિકલી તમારું હાર્ટની મોનિટરિંગ સાથે થાય છે.
હા હા,
તમારું હાર્ટ જ્યારે રિલેક્સ થાય છે ત્યારે જ સામેથી કાઉન્ટર પલ્સેશન આવે છે. આ એક મેડિકલ ડિવાઇસ છે. લોકો એને મસાજ ટ્રીટમેન્ટ તરીકે ઘણા જોતા હોય, પણ મસાજ ટ્રીટમેન્ટ નથી, આ મેડિકલ ડિવાઇસ છે. આને કોઈ એક્સપિરિયન્સ માણસ જોડે જો હેન્ડલ કરે તો આનું રિઝલ્ટ મળવાની વધુ શક્યતા હોય છે. આમાં તમારા હાર્ટબીટ કેટલા છે, ઓક્સિજન કેટલું છે, ધબકારામાં ક્યારે પ્રેશર આપવું, એ બધી જ વસ્તુની ઇમ્પોર્ટન્ટ હોય. નહીંતર મસાજ જેટલો જ ફાયદો થાય. જો તમને મેડિકલી હાર્ટ માટે ફાયદો લેવો હોય તો કોઈ એક્સપિરિયન્સ ડૉક્ટર જોડે લો તો આનો ઘણો વધુ ફાયદો થાય.
અચ્છા જી. અને સર, તમે તો આમ પણ યુએસએથી છો, યુએસએ તમે ઘણી બધી નોકરી કરેલી છે, એના વિશે તમારા વિશે હવે મને થોડીક ઇન્ફોર્મેશન આપો તો.
સો બેસિકલી હું એકચ્યુઅલી યુએસમાં પાંચેક વર્ષ રહેલો છું અને ત્યાં મેં આ ફિલ્ડની અંદર કામ બી કરેલું છે. અને જ્યારે બી આવા કોઈ પેશન્ટ હોય ત્યારે એ ટાઈમે યુએસ માટે બી આ નવું હતું. અત્યારે તો યુએસએમાં બી ઘણા બધા આવા સેન્ટર્સ ખુલી ગયેલા છે, પણ પર્ટિક્યુલરલી આ નવો કન્સેપ્ટ જ હતો. અને પહેલા દિવસથી અમને હતું કે પેશન્ટ માટે કોઈ સર્જરી વગર, હોસ્પિટલાઇઝેશન વગરની જે બી કોઈ વસ્તુ હોય એ સારામાં સારી અમદાવાદ ખાતે નહીં પણ ગુજરાત ખાતે લાવવું. અત્યારે જે આપણે ઈએસએમઆર ટ્રીટમેન્ટની વાત કરી, ગુજરાત લેવલે એકલું આપણા ત્યાં થાય છે. સો બેઝિકલી આ બધી ટ્રીટમેન્ટને આપવું અને પેશન્ટનો એક લાભ મળી રહે એનો, અને અલ્ટિમેટલી એમને ઓવરઓલ હેલ્થ, સર્જરી, હોસ્પિટલાઇઝેશન કે કોઈ સાઈડ ઇફેક્ટ વગર સારું થાય એ આપણું મેઇન ધ્યેય છે.
અને ઈએસએમઆર ટ્રીટમેન્ટ જે તમે કીધી એનાથી શું થાય ને એ ક્યારે લેવામાં આવતી હોય છે?
સો બેઝિકલી ઈએસએમઆર ટ્રીટમેન્ટની અંદર તમારે ઇકોથી જોઈને તમારી હાર્ટની વોલ નક્કી થાય અને ત્યાં direct laser shock wave, acoustic shock wave અપાય. એનાથી શું થાય કે તમારે જે બ્લડની હાર્ટની વોલ જે ડેમેજ છે ત્યાં આગળ અલ્ટરનેટિવલી નવો બ્લડ સર્ક્યુલેશન ચાલુ થઈ જાય. હવે એનાથી તમારો નેચરલ બાયપાસ ક્રિએટ થાય. અગેન એવા ટ્રીટમેન્ટ આપવાવાળા ઇન્ડિયામાં માંડ પાંચ છ સેન્ટર છે, એમાંથી એક આપણું સેન્ટર છે.
આખા ઇન્ડિયામાં પાંચ કે છ જ સેન્ટર છે
એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી પાંચ કે છ સેન્ટર છે અને એમાંથી એક આપણું સેન્ટર છે. અને મોટાભાગના ટ્રીટમેન્ટ કાર્ડિયોલોજી સિવાય કોઈ આપી બી ના શકે.
અને ગુજરાતમાં એક જ સેન્ટર છે આપણી પાસે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
વાહ. હવે કોઈ પણ વ્યક્તિને હૃદય રોગની બીમારી હોય અથવા તો ના લાવવી હોય તો આ ટ્રીટમેન્ટ લેવા જેવી છે.
સો ટકા સો ટકા એબ્સોલ્યુટલી.
અને સાહેબ, અહીંયા આવવું હોય, કારણ કે ગુજરાતમાં એક જ આ ક્લિનિક છે કે જ્યાં આપણે જે તમે ઓલી ટ્રીટમેન્ટની વાત કરીએ છે, તો એ ટ્રીટમેન્ટ લેવા માટે અહીંયા આવવા માટેનું એડ્રેસ અમને જણાવો અને ટાઈમિંગ કઈ રીતનું હોય છે.
હા, સો ગુજરાતમાં જે કીધું ઈએસએમઆર, ઈઈસીપી અને આ બધી ટ્રીટમેન્ટ અંડર વન રૂફ થતું એકલું આપણું લાઇફસ્ટાઇલ વેલનેસ સેન્ટર છે. બેઝિકલી અમે સેટેલાઇટ એરિયામાં લોકેટેડ છે, જે અમદાવાદની અંદર સેટેલાઇટ એરિયાની અંદર લોકેટેડ છે. નીચે ગૂગલની લિંક તો તમે આપી જ દેશો. મીન વાઇલ આ હાર્ટ ઓફ અમદાવાદ કહેવાય, જે શ્યામલ એરિયા ગણાય, ત્યાં આગળ અમે લોકેટેડ છીએ.
જી, તો મિત્રો, આ વિડીયો સારો લાગે તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, કારણ કે ઘણા બધા લોકો આ બીમારીથી પીડાતા હોય છે, તો એમના સુધી આ વિડીયો જલ્દીથી શેર થઈ જાય અને એમને માહિતી મળે ને અહીંયા આવે ને એમને સારું થઈ જાય તો એમની દુઆ તમને બધાને મળશે.